અમદાવાદમાં બોમ્બ ધમકીના 21 ઈમેલ મામલે મહિલા આરોપી રેની જોશિલ્ડાની ધરપકડ. અમદાવાદમાં બોમ્બ ધમકીના 21 ઈમેલ મામલે મહિલા આરોપી રેની જોશિલ્ડાની ધરપકડ. આરોપી રેની ચેન્નઈની રહેવાસી અને ડેલોઇટ યુએસઆઈમાં સિનિયર કન્સલ્ટન્ટ રહી ચૂકી છે. પૂર્વ પ્રેમી દિવિજ પ્રભાકર સામે બદલો લેવા વિવિધ નામે ઈમેલ, ફેક એકાઉન્ટ અને ડાર્ક વેબનો ઉપયોગ કર્યો હતો. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, બીજે મેડિકલ અને શહેરના અનેક સ્થળે ધમકીઓ ભર્યા મેલ કર્યા હતા. કુલ 11 રાજ્યોમાં મેલ કરાયા હતા. દિલ્હીથી લઈ તામિલનાડુ સુધી પોલીસ ગતિવિધિમાં. સાયબર ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે.
ઘણા વખતથી ઘણી બધી ઈમેલ અલગ અલગ એજન્સી પાસે આવતી હતી, જેમાં અમદાવાદ સિટીનો કુલ 21 મેલ મળી છે કે બમ ધડાકો થશે. છેલ્લી મેલ સિવિલ હોસ્પિટલ ખાતે આ લેડીએ કરી હતી અને એનું નામ છે રેની જોશીલાલ. અને એને એ પણ કબૂલ્યો હતો કે આ જો પ્લેન ક્રેશ થયા છે, આ એની જવાબદારી આ લે છે. એના પહેલાં એને સ્ટેડિયમમાં પણ મેલ કરી હતી અને સ્ટેડિયમમાં જો મેલ કરી હતી કે नरेंद्र मोदी स्टेडियम को बम से उड़ा देंगे, बचा सकते हो तो बचा लो, ऐसी उसने मेल की थी। अगर लेडी का क्वालिफिकेशन देखें तो इसने चेन्नई से इंजीनियरिंग की है, रोबोटिक्स की डिग्री है और अभी डिलॉइट कंपनी में सीनियर कंसल्टेंट है। इसका एक वन साइडेड इसको अफेयर था, दिविज करके लड़का था और उसकी शादी अभी रिसेंटली हुई है। जब उसने इसको शादी करने से मना कर दिया તો એના કારણે આ એનો ફસાવા માટે
આઈડિયા कैसे आया सर उसको ये कि ऐसी तरह से उसको फंसाया गया?
આઈડિયા તો એન્જિનિયર છે, પણ એને ખબર છે 2019, 21, 22માં પણ આ ઘણા બધા દોસ્તોનો વર્ચ્યુઅલ નંબર મેળવીને fake WhatsApp account, fake Instagram ઓર ફેક ફેસબુક અકાઉન્ટ પણ બનાવતી હતી અને એના મારફતે ਆਪਣੇ દોસ્તોનો પણ મજાક અને બીજા તરીકે તંગ પણ કરતી હતી. કુલ ગુજરાત કે અલાવા આ લોકોએ 11 સ્ટેટમાં મેલ કર્યા છે અને બધી એજન્સીઝ, બધી જ સ્ટેટ, બીજી સ્ટેટનો એજન્સીઝ અમે સંપર્ક કરી રહ્યા છે. અને અહીંયા જોઈએ તો જીનીવા સ્કૂલ સરખેજમાં મેલ કરી છે, દિવ્યજ્યોત સ્કૂલ બોપલમાં મેલ કરી છે, સિવિલ હોસ્પિટલમાં મેલ કરી છે, નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેલ કરી છે. અને આ બધા ડાર્ક વેબ અને પ્રોટોન મેલ અને ટોર બ્રાઉઝરથી કરતો હતો, જેનાથી એનો આઈપી ગ્રેબ ના થાય. પર હું જણાવવા માંગુ છું, ડીસીપી સાયબર લવીનાજી, એસીપી હાર્દિક માકડિયા અને ડીસીપી ક્રાઇમ અજીત રાજ્યન, આ ત્રણો જણા બહુ મહેનત કરી છે, ક્યોંકિ ઘણી બધી 11 સ્ટેટ પણની પોલીસ પણ એના ઉપર કામ કરતી હતી, પર ગુજરાત પોલીસનો આ એક મોટી સફળતા કહી શકાય છે. અને ઘણા બધા એના પાસેથી પ્રૂફ પણ અમે મેળવ્યા છે, ક્યોંકિ આ લેડી ટેકનોક્રેટ છે, એનો ખબર છે શું શું ડિજિટલ ટ્રેલ હોય છે. એને બધી ડિલીટ કરી છે, એવિડન્સ પણ ડિલીટ કર્યા છે. તેમ છતાં ઘણા બધા એવા એવિડન્સીસ અમે ભેગા કર્યા, જેનાથી આ જાતે હવે માની લીધું કે એને બધી મેલ્સ કરી છે. અત્યારે એની તપાસ ચાલુ છે કે એના સાથે સાથે ઓર કેટલા જણા એના સાથે ઇન્વોલ્વ છે. અને એને જોઈએ તો આ જો પાકિસ્તાનનો વેબ આઈડી બનાવતા હતા, તાકે આ લાગે કે પાકિસ્તાનથી મેલ આવેલ છે. એને જો જેને એ ફસાવા માંગતી હતી, દિવિજ પ્રભાકરના નામથી જીમેલ અકાઉન્ટ બનાવવામાં આવ્યા છે. એક અંજની કુમાર ડોલાને નામથી પણ બનાવવામાં આવ્યા છે. તો અલગ અલગ નામથી બનાવવામાં આવે છે. 11 રાજ્ય મુખ્ય જ્યાં મેલ કરી છે એને મહારાષ્ટ્ર, રાજસ્થાન, તમિલનાડુ, દિલ્હી, કર્ણાટક, કેરળ, બિહાર, તેલંગાના, પંજાબ, મધ્યપ્રદેશ, હરિયાણા. અને રથયાત્રા પહેલાં અમદાવાદ સાયબર અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું અમને કહીએ કે બહુ મોટી સફળતા છે, ક્યોંકિ અગર એનો નહીં પકડે તો આ રથયાત્રામાં પણ એવા બે ત્રણ મેલ કરતી. આ અમે પૂરા પૂરા આ જાતે કહે છે કે જ્યારે કોઈ મોટો પર રિલિજિયસ પ્રોસેશન હોય, કોઈ મોટો ઇવેન્ટ હોય, ત્યારે આ મેલ કરી નાખે છે.